એમના પણ પટ્ટા ઉતરી ગયા હતા. ખોટું કરશે, ડ્રગ્સના કાળા કારોબારનું સમર્થન કરશે તો આજના પોલીસ કર્મીઓના પણ પટ્ટા ઉતરશે, ઉતરશે અને ઉતરશે, એ પણ ડંકાની ચોટ ઉપર કહીએ છીએ.
હા, તારા પટ્ટા ઉતારી કાઢી છે પણ મેં સાંભળ ભાઈ, ના એક જેવે કરી હોય એવે ના રેડ કરીને કરે ને કેટલા કલાક થયા આ લોકોને
અમે અમે રેડ અમે અમે રેડે નથી કરી, અમે રેડી નથી કરી, એલસીબી એ રેડ કરી છે, બરોબર? સવારે લાવ્યા છે, અત્યારે જામીનની કાર્યવાહી નહીં સાહેબ, નહીં, સવારના વહેલા લઈ આવ્યા છે સાહેબ, બરોબર?
કહેવાને આજે કાલ રાતે લઈ આવ્યા છે આ લોકોને, સમજ્યા
સવારના વહેલા
નહીં? એટલે એ ધ્યાનમાં રાખજો, રિસ્પેક્ટ જેટલી કરો એટલો મત રહેજો.
નહીં, નહીં,
સમજ્યા? પૈસા ખોટા ઓલું નહીં કરે, કોઈ પૈસા આપતા નહીં એક રૂપિયો બી. અને તમે હજુ રાખવા છે તો રાખો હજુ જેલના અંદર
રાખવાની ક્યાં વાત છે? અહીંયા પણ અત્યારે તમે આવ્યા ઈ પેલા આવ્યા ઈ પેલા તો જામીનની કાર્યવાહી હાલે.
રાખવા છે નહીં, રાખવા છે તમે હજુ. હા તો બસ જામીન છોડાય છાપી કે એક રૂપિયો નહીં આપતા ને જરા તમને દબાવે ને મારા ધ્યાન ઉપર મૂકજો.
શેની શેની કાર્યવાહી હાલે?
હા બસ તો ભાઈ આ વોર્નિંગ આપતો જાઉં છું સાહેબ સાહેબ ને કહેજો, આ તમને કહેજો.
જામીન ને.